સવારમાં ઉઠીને એમ કે ઉઠીને
રોતા નહીં હો મારા વગર. જામકાથી આવીને કે હોરવતું નથી યાર. તો hello guys, Ram Ram, welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું નવા જાજા ફ્લેશ બ્લોગમાં. એન્ડ અહીંયા આવીને મેં એક નવી ટેવ જનરેટ કરી હું કે ભાઈ હું હે ને રોંઢે નાવાનું ચાલુ કરી દીધું. અહીંયા આવીને રોંઢે નાવા એટલે સવારે ચડ્ડી ભીની હોય એટલે સવારે નાવાનું કેન્સલ, પછી રોંઢે નાવાનું. તો અત્યારે ભાઈ હું અહીંયા એક અમારા અમારા ગામમાં હે ને તેલનો ઘાણો છે, ત્યાં સિંગ તેલના ડબ્બાનો ભાવ પૂછવા જાઉં, કારણ કે મારી મમ્મી કે ત્યાં સસ્તો પડતો હોય તો સિંગને તેલનો ડબ્બો જ લઈ લઈએ. આ વખતે કે સનફ્લાવર બનફ્લાવર નથી ખાવું, બાકી અમે ખાતા સનફ્લાવરનું તેલ, પણ હવે ખાવું અમે શુદ્ધતા. એટલે કે ભાઈ સિંગ તેલના ભાવનો તેલના ડબ્બાનો ભાવ પૂછવા જાઉં છું અત્યારે. એન્ડ ભાઈ એક દુખી ખબર છે એ હું હમણાં તમને જણાવું ઘડીક રહીને. ઓકે, પહેલાં હું સિંગ તેલના ડબ્બાનો ભાવ પૂછતા હું નાનાને ભેગા બેહાડીને. એન્ડ આ ખોઈલો ડેલાનો કાગરિયો એન્ડ આ ખોઈલું બહાર આપણી પેઢીએ બહાર ધરનો, એને લઈને આપણે ભાગીએ ભાવ પૂછવા. ઓકે, કાંઈ નથી ભાઈ, હવે કાલથી તમને કોઈ હેરાન નહીં કરે. તમ તાર અત્યાર સુધી બહુ કીધું ને તમે ગાયરું બહુ દીધી ને, હવે કાલથી રહેજો એકલા
એકલા જ રહીને ત્યાં તું ન તો કઈ હું એ નથી જતો.
બસ ને. આગળ એમ કહેતા હતા કે નાનાને ફોન બોન કર્યા કરજે ને. હા, આપણે આપણે અહીંયા આવ્યો હોય ને તો એમ કે એ કે કે પ્રિતેશ આમ કરમાં ઓમ કરમાં, પછી છેલ્લે ત્યાં જવાના હોય ને તો એ મીઠા થાય.
તો કઈ જવા દે તું મને.
એ કે પ્રિતેશ આમ આવજે પાછો પાછો કઈ આવવાનો, એવું બધું મીઠા મીઠા થાય. કાંઈ વાંધો નહીં, હાલો તો હવે છેલ્લો દી છે હવે કાલે. કાંઈ વાંધો નહીં, હાઈલા કરે ભાઈ એવું તો છેલ્લો દી હે.
એટલે સરસ દિવસ એવું થઈ ગયું. સવારમાં ઉઠી એમ કે ઉઠીને દાદા નહીં તું ઓ નહીં
રોતા નહીં હો મારા વગર, મારા વગર રોતા નહીં કે રોવા મનશો નહીં રોવો ને.
હકડી નો રે.
મિત્રો તમને એક મસ્ત વાત કહું, જો આ બેટ છે ને તમને કેટલા વર્ષ જૂનું લાગે? આ બેટ અમે હું ને મારા માસીનો છોકરો રમવા લઈ આવ્યા હતા જુનાગઢથી સ્પેશિયલ. કેટલા ખબર? બે હજાર વીસમાં. પાંચ વર્ષ થઈ ગયા. પાંચ વર્ષ ત્યાં બેટ બે વર્ષ સરખું રમાણું, કારણ કે મારા માસીના છોકરાએ તો ધંધો ખોલ નાખ્યો એટલે હવે એ રમ આવી ન શકે એમ. બે વર્ષ જે અમે મોજ કરી ભાઈ ગામડે ભાઈ, મા કસમ બાપુજીની એટલી અણી કાઢી ભાઈ. એ તો દિવસો હું દિવસો હતા યાર. તો એ તો હું અહીંયા આવતો ને જવા ટાણું થાય ને એટલે હું રોવા માંડતો ઘરે જઈને, કારણ કે એકલું એકલું રાખતું, અહીંયા બધે ભેગા રહ્યા હોય ને ભાઈ, એ તો અલગ જ ફિલિંગ હતી યાર. પણ સ્ટીલ જો આજે પાછું બેટ કાઢ્યું હોય, હું ને કુંજ રમી સર, કુંજલો ગયો, પ્રેશર આવ્યું, મેં એને બે ત્રણ સિક્સું મારી દીધી હતી. એટલે હવે આજેથી હવે છેલ્લો દિવસ છે, કાલ સવારે તો આપણે જુનાગઢ પાછા નીકળી જાવું. એનું મેઇન રીઝન એ છે કે ભાઈ આપણે હવે કોલેજના ત્રણ વર્ષ થઈ ગયા પૂરા, તો હવે એ ડિસાઈડ કરવા અમદાવાદ જવાનું હોય, એમસીએ કરવું છે કે બીજો કંઈ કોર્સ કરવો છે. કારણ કે તમે યુટ્યુબમાં તો યાર વન કે સબસ્ક્રાઈબર કરાવતા નથી, તોય ભાઈ તમારું ભાઈ કંઈક થોડુંક આમ જુસ્સો મોટિવેટ થાય કે ભાઈ હા મારી પાસે એક આમ સાઈડમાં હે, સાઈડ તો ન કહેવાય, મારો મેન જ કહેવાય આ પર્પસ વ્લોગ ઉતારવાનો. તો થોડોક યાર પ્લીઝ વન કે કરાવો ફટાફટ. આપણે અમદાવાદ જવાનું તો થાય જ, કારણ કે ત્યાં ભણવાનું રહે તો. પણ કાંઈ વાંધો નહીં, અત્યારે તો ક્રિકેટ હાલે, ભવિષ્યનું પછી વિચારશું, વર્તમાનમાં રહેવાનું યાર. હવે મેન મારો જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ આવ્યો. બધા જે અફસોસ કરતા હોય ને છેલ્લે જઈને કે મેં આ વખતે આ કર્યું હોત તો એ પોઈન્ટ મારી પાસે હે અત્યારે કે હવે હું શું કરું. તો એ સોરી સોરી, માં કસમ મારા મારું ધ્યાન નહોતું, સોરી બાપુજી સોરી.
હખડી નો રે લાગ્યો અહીં.
તો કોઈ જો સજેશન મને દેવારા હોય કે ભાઈ કોલેજ પૂરી થઈ ગઈ પછી આ કરી લે ઓલું કરી લે, તો મને કમેન્ટમાં કહેજો કે ભાઈ શું કરવું હવે, ત્રણ વર્ષ પૂરા થઈ ગયા તો પ્લીઝ પુકીસ. હવે જો આપણા શેઠ આવી ગયા બોલિંગ કરવા વાળા, તો હાલો કુંજભાઈ તમારા કામે વર્ગી જાઓ શીખશું ખાવાના.
ક્યાં દડો એલા?
હાલો તમારા શીખશું ખાવાના કામે વર- એટલી વારમાં તું જઈને વહી આવ્યો એલા?
એક મીંડું.
બસ તો તો તને કબજિયાત છે યાર. શિલાજીત પીતો જા. શિલાજીત હું સોરી ઓલી નામે નહીં આવડે મને.
દડો કે નહીં ગમકી?
દડો તને ખબર યાર. હાલો ગાઈસ, તમે ક્રિકેટ રમી લે ઘડીક વાર, છેલ્લા છેલ્લા દિવસો હે, એન્જોય કરી લે. કાલ સવારમાં તો આપણે શુમ થઈ જાહું. હાલો ઓલું મૂકું તમને, શું કહેવાય, હા આવ્યો દડો, જો લાઈવ લાઈવ બેટિંગ કરું હેલ. ઓ શે ઉકા બાપા હેઠેથી દડો કાઢ્યો, માં કસમ.
ફોનમાં જ્યાં હોય ને.
હાલો હવે રમ લે. ઓકે ગાઈસ, પછી મળીએ. અરે યાર બકઈને બોદા
કેવડા ભાગ છે?
આવા દડા હોય.
આ આ ધીરે છે.
બાપુજી મારું દડો એક.
આ ત્રીજો,
યે બિચારો બાપુજીને એક જડબા ઉપર લાગી ગયો.
આ ચોથો, એક બાકી.
હરખો રમાડજો.
બહુ સારું.
ખાલી તારા બેટમાં એક દડો આવતો નથી ને એક હાલ હરખાઓ.
આ તો બે બાકી છે. હાવ ધીમા.
એ
એક જ બાકી.
Boys played well, boys played well. Stump medal, stump medal.
આ છેલ્લો લાસ્ટ. એ એ એ ના ના નો કરે. આ છેલ્લો. પૂરું વિકેટ.
બોલ આવો વેડા.
મૂકી દે તો જવા દે ને ભાઈ, અહીંથી મગજ મારી કરતો.
ચાલો guys, time to go to home and જવાનો સમય થઈ ગયો આપણો જુનાગઢ. એન્ડ ફાઇનલી બધું આવી ગયું હે. નાનીએ ભરી દીધું અથાણું ને બધું અમારું બનાવ્યું હતું યાર. હાલો હવે ઘરે જઈને મમ્મી હારે મળીએ and bye bye guys, bye bye Jamka. તો મમ્મી તને એટલા દી હોયરું કે નહીં મારા વગર? હે, મારામાં કઈ ફેર દેખાય કે એવો ને એવો છું? લ્યો લ્યો, મેં તો કીધું કઈ ફેર થઈ જાય મારામાં, જાડો બાડો નથી લાગતો હું કે લાઈક સો થોડો કે આવતા હોય તો અથાણું બથાણું તો હવે તારે ત્યાર આવી ગયું બધું. હવે કઈ બાકી રહી ગયું હોય તો બાનાજી કહી દઉં, એ મોકલાવે પાછું. તો એટલું કમથાણ આવ્યું હોય બાન ઘરે. ઓહો ઓ યે, હજી તો હું બહાર ભણવા આવી જાય તો એ તો શું કરીશ? ઓય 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 યાર ગાઈસ, જામકાથી આવીને કે હોરવતું નથી યાર. અત્યારે એમ લાગે છે કે હું ક્યાં ઓયડીમાં આવીને બેસી ગયો, કારણ કે અહીંયા ખુલ્લા ખુલ્લા ફરિયામાં જ રોજ રખડતો, ઓસરીમાં જ પાઇટે હિચકતો. આમ બાપુજી હતા, બા હતા, તે આમ આમ હું આમ એકલું એકલું ન લાગતું, સમજ્યા તમે? અહીંયા હું આખો દી એકલો દી એકલો જ હોય. મમ્મી વહી જાય સાડીની દુકાને કામે હતી, હું આખો દી એકલો હોય યાર. હવે એમ લાગે આવું એકલું એકલું લાગે કે કોઈ હે જ નહીં ઘરમાં, એવું લાગે. શું કરી શકે યાર. આજ સાંજે નીકળવાનું અમદાવાદ, કારણ કે કોલેજના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા, તો હવે એ ડિસાઈડ કરવા જઈએ અમે ત્યાં કે ભાઈ એમસીએ કરવું હું કે પછી બીજો કોઈ એકાદો કોર્સ પકડી લઉં ને એ કોર્સ કરવા માંડું. કારણ કે હવે યાર નોકરીએ તો ક્યાંક લાગવું જોઈએ યાર. મારે તો નોકરી નથી કરવી, પણ અનફોર્ચ્યુનેટલી યાર નોકરી નહીં કરું તો હું બીજું શું કરીશ, મને એવું થાય છે. પણ કાંઈ વાંધો નહીં, જેવી ભગવાનની દયા છે, જેવી ભગવાનની ઈચ્છા છે એવું થાય. બાકી આજ તો સવારથી બપોર મેં કેમ કાઢ્યું તો મારું મન જાણે, કારણ કે કે હોરવું જ નહીં યાર. નાનાની યાદ આવી, કુંજની યાદ આવી, મારા બાની યાદ આવી ભાઈ. પણ કાંઈ વાંધો નહીં, એવું તો હાલ્યા કરે. આને પહેલાં હું મહિનો મહિનો દી રોકાઈને જ અહીંયા આવતો ને તો હું પાછો એમ જવા રોતો, મારા મમ્મીને કહેતો કે મમ્મી પાછું જવું પાછું જવું, હોરવતું નથી. પછી માન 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 કરીને હું અહીંયા સેટ થઈ જતો. પછી પછી એમ થતું કે હવે નથી જામકા જવું, કારણ કે પછી પાછો આવીને તો એમ થાય કે હવે જવું નથી. તો એવું હાલ્યા કરે. મારે ને જામકાને આમ દિલનો નાતો હે, દિલનો યાર. તો કાંઈ નહીં, હાલો હવે મમ્મીએ ઘરના બે ત્રણ કામ ચીંધા હે, તમને ખબર હે કે પેલા ડેઈલી રૂટીનમાં શું કરતા એ જ કરવાનું ચાલુ કરી દે. દેણું લેવા જવાનું હે, કૂપનનો માલ લેવા જવાનો હે, ઘણું કામ કરવાનું, એ કામ કરી નાખીએ અને પછી આપણે આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. યાર love you Jamka, love you નાના. <laughs> અને હું હું તો કેટલી કલાક ખબર છે ગાઈસ? હું અહીંયા હું તો ખાલી એક જ કલાક, ત્રણ વાગે હું તો ને જો ત્યાં ચાર વાગે ઉઠી ગયો, કારણ કે નીંદર જ ન આવી ને મારું રૂટીન આખું ફરી ગયું. અહીંયા મારે બે વાગે જમવાનું થાય અને ત્યાં જામકા હું સાડા અગિયાર વાગ્યામાં જમી લેતા, સાંજે સાત વાગ્યામાં જમી લેતા, એની બદલે અહીંયા ઘરે સાડા આઠ થઈ જાય. તો મતલબ મારું આખું રૂટીન આખું ફરી જાય, સમજ્યા તમે? તો એના હિસાબે થોડાક બે ત્રણ જેવું રહે, પછી તો ધીમે ધીમે સેટ થઈ જઈશું. કા પછી જો હું આજ સાંજે અમદાવાદ નીકળવાનું હું ને અગિયાર વાગે બસમાં, એ અમદાવાદ બધું નક્કી કરીને આવીને પાછો જામકા આવ્યો જઈશ એવું હશે ને તો. જો બહુ એવું લાગ્યું ને તો હું પાછો જામકા આવ્યો જઈશ ભાઈ, પંથોડો નહીં અહીંયા આવવાનો છે. તો એવું કંઈક આપણે જુગાડ બેહાડશું. પેલા અમદાવાદ જઈ આવીએ આપણે, સાંજને અગિયાર વાગ્યાની આપણી બસ છે એસટી બુક કરેલી હતી ટિકિટ, તો એમાં આપણે અમદાવાદ જઈ આવીએ અને બધું સેટ કરી આવીએ, પછી આપણે કરીએ આગળનો પ્લાન. Okay guys.